ગોવાથી દિલ્હી જઈ રહેલી ઇન્ડિગો ફ્લાઇટ મોડી પડતા પેસેન્જર રનવેને ઓપન ડાઇનિંગ સ્પેસ બનાવ્યો. એરક્રાફ્ટ પાર્કિંગમાં જ જમવા બેસી ગયા. ગોવાથી દિલ્હી જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટ રવિવારે 12 કલાક મોડી પડી હતી. સવારે 11:45ની ફ્લાઇટ રાત્રે 10:06 વાગ્યે ગોવા એરપોર્ટથી ટેકઓફ થઈ હતી. ગાઢ ધુમ્મસના કારણે વિમાન એક કલાક મોડું લગભગ 11 કલાકે મુંબઈ એરપોર્ટ પર લેન્ડ થયું હતું, જેથી ગુસ્સે ભરાયેલા પેસેન્જરે વિમાનમાંથી એરક્રાફ્ટ પાર્કિંગમાં બેસી ગયા. સોશિયલ મીડિયા એક્સ પર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં પેસેન્જર એરક્રાફ્ટ પાર્કિંગમાં જ જમીન પર બેસીને ભોજન કરતા જોવા મળી રહ્યા છે. 15 સેકન્ડના આ વિડીયોમાં બેકગ્રાઉન્ડમાં અન્ય ફ્લાઇટ્સને ટેકઓફ કરતા પણ જોઈ શકાય છે, જેથી યાત્રીઓની સુરક્ષાને લઈને સવાલો પણ ઊભા થયા.